બોટાદના પ્રાણ પ્રશ્ન એવા પાણી વિતરણ અંગેના પ્રશ્નને હલ કરવાનો નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો પ્રશંસનીય પ્રયાસ. બોટાદમાં ઘણા વર્ષોથી પાણી પ્રશ્ન વિકરાળ ગણાય છે. નગરપાલિકા દ્વારા દરેક વિસ્તારોમાં વિતરણ તો કરવામાં આવે છે, પરંતુ અઠવાડિયા કે 10 દિવસે કરવામાં આવતા વિતરણથી નાગરિકો ત્રાહિમામ પોકારી ગયેલા છે. ત્યારે આ પ્રશ્નને હલ કરવા માટેનો પ્રશંસનીય પ્રયાસ વોર્ડ નંબર 11 મંગળપરામાં બોટાદ નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો છે. તારીખ 4/2/2019ના સાંજના સમયે નગરપાલિકાના પ્રમુખ તથા ચીફ ઓફિસરની ઉપસ્થિતિમાં આ પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં આ વિસ્તારમાં આવેલ 8 લાખ લીટરના સંપ તથા 4 લાખ લીટરની પાણીની ટાંકીના માધ્યમથી હવે એકાત્રા પાણી વિતરણ કરીને સ્થાનિકોના વિકટ પ્રશ્નોને હલ કરવામાં આવ્યો છે. ત્યારે આ કાર્યક્રમમાં પ્રમુખશ્રી તથા ચીફ ઓફિસરની સાથે બોટાદ ભાજપના શહેર પ્રમુખ શ્રી ભીખુભાઈ વાઘેલા, મહામંત્રી ચંદુભાઈ સાવલિયા તેમજ શહેર ઉપપ્રમુખ અને વોર્ડ નંબર 11 શક્તિ કેન્દ્રના પ્રમુખ હરેશભાઈ પીઠવા પણ ઉપસ્થિત રહ્યા હતા. સ્થાનિક લોકો આ કાર્યથી હર્ષ સાથે તમામનો આભાર વ્યક્ત કરી રહ્યા હતા. ભાજપની ટીમ દ્વારા કરવામાં આવેલા આ ભગીરથ પ્રયાસથી સમગ્ર બોટાદમાં પણ આ જ રીતે વિતરણ કરવામાં આવશે તેમ નગરપાલિકાના પ્રમુખ શ્રી માસુકભાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું. Kishan Mehta, Daily News Botad.
Masupur Jamshibhai Kanjariya, Botad નગરપાલિકા પ્રમુખ. આજે સમગ્ર બોટાદનો જે વર્ષોથી માથાના દુખાવા સમાન અને જે પ્રાણ પ્રશ્ન પાણીનો, જે 7-8 દિવસે પાણીનું વિતરણ બોટાદ શહેરમાં થઈ રહ્યું હતું, એના સુધારા માટે અને એના દિવસો ઘટાડવા માટે, લોકોની સુવિધા વધારવા માટે એક ભગીરથ જે પ્રયાસ બોટાદ નગરપાલિકા દ્વારા કરવામાં આવી રહ્યો છે. એમાં બોટાદનો વોર્ડ નંબર 11 મંગળપરા વિસ્તાર, જ્યાં 8 લાખ લીટરનો સંપ અને 4 લાખ લીટરની પાણીની ટાંકી ધરાવે છે અને તમામ વિસ્તારમાં 7 દિવસે અમે પાણી આપીએ છીએ. પણ એક ટ્રાયલ બેઝ માટે અત્યારે આજે એક કાર્યક્રમનું આયોજન કર્યું છે. એટલે એકાત્રે પાણી મંગળ, ગુરુ અને શનિવારે એક દિવસ નહીં અને એક દિવસ પાણીનું વિતરણ કરવું અને બોટાદ આખામાં એક ટ્રાયલ બેઝ, એક નમૂનારૂપ એક આ વિસ્તાર લીધો છે. આગામી ભવિષ્યમાં પણ સમગ્ર બોટાદને એકાત્રે અથવા દરરોજ અમારું દરરોજ પાણી વિતરણ કરવાની નેમ છે. એના માટે અમારા ભારતીય જનતા પાર્ટીના સંગઠનની ટીમ, ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર વિજયભાઈ રૂપાણી, સૌરભભાઈ પટેલ દ્વારા ખૂબ ભગીરથ પ્રયાસો થઈ રહ્યા છે. જ્યારે નગરપાલિકાની ટીમ પણ સાથોસાથ સમગ્ર પ્રયાસના ભાગરૂપે આગામી સમયમાં અમારી તો કલ્પના છે ઉનાળો આવે એ પહેલાં એક દિવસને અને એક દિવસ એકાત્રે પાણી સમગ્ર બોટાદને વિતરણ થઈ રહે એવો અમારો ભગીરથ પ્રયાસ રહેશે. અત્યારે માત્ર અને માત્ર ટ્રાયલ બેઝ કે એક અખતરા રૂપે આ મંગળપરા વિસ્તાર પસંદ કર્યો છે. તબક્કાવાર એક પછી એક ઝોન અમે લઈશું અને આગામી સમય બોટાદનો જે દુખાવા, માથાના દુખાવા સમાન જે પ્રાણ પ્રશ્ન પાણીનો છે એ દૂર કરવા અમારો સતત પ્રયાસ રહેશે.
ભીખુભા વાઘેલા, બોટાદ શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ. આજરોજ મંગળપરા ખાતે જે પાણીની ટાંકી આવેલી છે એ વિસ્તારમાં, એટલે કે આજે બોટાદનો જે પ્રાણ પ્રશ્ન છે પાણીનો, એ બોટાદમાં ખૂબ જ લાંબા સમયે મળતું હતું. જેને અનુસંધાને બોટાદ નગરપાલિકા દ્વારા જે આ બોટાદ મંગળપરાના વિસ્તારમાં અને વિસ્તારના દરેક લોકોને એકાત્રા પાણી મળી રહે એવી સુંદર મજાનું આયોજન કર્યું છે. અને આ મંગળપરા વિસ્તારના અલગ અલગ વિસ્તારો છે, વાલ્મીકી વાસથી લઈ અને માતાની વાડી સુધી અથવા આગળ માળીની વાડી સુધીનો જે કાંઈ વિસ્તાર પણ આવે છે એ તમામ વિસ્તારના લોકોને એકાત્રા પાણી મળી રહેશે એવું સુંદર મજાનું આયોજન કર્યું છે. જેથી આ વિસ્તારના લોકો ખૂબ જ ખુશ છે અને અહીંના બહેનો અને વિસ્તારના લોકોને અમે જ્યારે મળવા ગયા ત્યારે એ લોકોએ પણ કીધું કે આ અમારા પ્રાણ પ્રશ્ન હતો, માથાના દુખાવા સમાન પ્રશ્ન હતો, જે આપ સૌ કોઈએ અહીંના વિસ્તારમાં મળી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તેમજ નગરપાલિકાના સૌ હોદ્દેદારશ્રીઓએ અહીંયા વિસ્તારની મુલાકાત લઈ અને આ વિસ્તારને એકત્ર પાણી મળી રહે એનું સુંદર મજાનું આયોજન કર્યું. અને હવે આજ પછી બોટાદના તમામ વિસ્તારોમાં પણ આ પ્રકારનું આયોજન કરવામાં આવશે. અને આ જે કાંઈ આયોજન થયું છે એ તમામ ભારતીય જનતા પાર્ટી સંગઠન તેમજ નગરપાલિકાના તમામ હોદ્દેદારશ્રીઓને અભિનંદન પાઠવું છું અને તેમજ આ વિસ્તારના લોકોનો પ્રાણ પ્રશ્ન હલ થયો છે એ માટે હું સૌનો આભાર માનું છું.